પાર્લી વાળી સ્કીમ રાખવી છે, ઓલે 500 રૂપિયાનું ઇનામ રખાવાનું ઓલે.
મારે એમ જ ભાગ લેવો છે.
હા, તો આજ તો માર તો એને ચેલેન્જ મારીને જીજીને જ વાવડવું છે.
મારે દીકવું છે, મારે તો પોચ ખાવાથી પોચ.
હા, આ તો શરત ઈધો બેડા કોઈ શરત જીજી નહીં.
બોલો.
તો હવારનો ઠેઠ મેં વરે મારો બેટું છેતરી સવરાણું નથી.
એવું છે એમ?
હોય.
તો અમે એમને એમ છે, મારા મેં વર્તો આવું છેતરી કોઈ જ્યાં નથી.
ઓય, કોઈ રોલ કે ઢોર કે બીજો ઓટો મારવા તો સવરાણું નથી.
એવું છે એમ? આ મારા ભૂમાના છે હેડ્યા બે.
એટલે અમે છેતરી હતા.
ઓહો મેડાજી, તમે એમ તમ શું લેવા?
હોય. એટલે આ તો વરસાદ ન રહ્યો, લાવો ઓટો બીજો મારતા હોય એમ.
હા, એ વાત સાચી. અમે આ વરસાદની બીજો ના આવ્યો તો અમે આજ નવરા જ હતા.
એટલે આ નવરા હતા તો મારો બેટો આ ગોદામ નોને શું લાગે છે કો?
છે.
અમે તો આ ગોદામ તો અમે તો આજ તો 500 રૂપિયાનું ઇનામ કોક કીધું દીજી ના આવે ને.
હાલ તો ખરી.
એ બેઠા.
હા,
મારે આ હું રાશે ચોરી કરી કરી બસ પાર્લી લઈ હેડ્યા છે.
લાગે છે મારો બેટો એવું કો
બરે ઓલાનો ભૂમાનો ગોદો ભાણો પડો. અને એ ભૂમાએ પણ મેં હેરા.
કે પૂછા છે તા શું ખાતા ખાતા આવી છે કોઈ?
આ મને લાગે ભૂજા બીજા છે.
એટલે આ ભૂસા નથી શા, અમે તો
ચેલેન્જ અમે જ રાખી છે.
તો
લીના ઇનામ હારું પારલી લીને આયા હતા. આ તો નાક ઉપર મેલવો પડે ને પડી જાય ને ભાજી જાય તો બીજો કોણ લેવા જાય? અમારે તો ગોમ છે સેઠું.
એ બેઠા,
એમ.
તો પછી
એ બેઠા, તો આપણે બે રાશે પ્રાણ ઇનામ.
બોલો. પણ હવે શું રાશી દઈ નમ?
ઇનામ 500 રૂપિયા ઇનામ છે. નાક માથે પાર્લી બિસ્કીટ મેલવાનો અને આમ કરી અને વગર હાથ અડાડ્યા પાર્લી ખાઈ જવાનો.
લે
હાથ અડાડ્યા વગર?
હા, હાથ અડાડ્યા વગર.
તો અમને રાખશે પણ.
આવો હેડો તારે, અમાર તો શરત મારવા
તો હેડ, આપણે મેડમ નથી જાવ, ક્ષેત્ર ન જાવ, ક્ષેત્ર
હેડો તો વળી છેતરી નહીં જાવ, 500 કમાતા વળી ક્યાંથી?
માણસ જ જોઈએ છે ને. હા, હેડો તારે. આજ તો હોય તો માર તો હરાઈ વાવડવા.
ઓહો, વરસાદ માપનો હવે રહ્યો છે. ગામમાં જતા આવું, થોડો સેમન લેતા આવું. ઓહો, આવું શું કરે છે? ઉમોદીન ગટુદીન. ઓહો, રાવા તો જે એમ ના.
આ તો મોટા થઈ આટલા વીસી. ભાઈ, આ ચેલેન્જ રાખી છે.
ચેલેન્જ રાશી છે.
ઓહો, શેની ચેલેન્જ લાગી માર્યા ભાઈ?
પાર્લે બિસ્કીટ 500 રૂપિયાનું ઇનામ છે.
પાર્લે.
એમ.
હવે તમારે ભાગ લેવો હોય તો આવો રા.
અરે ગલત મુખાની.
એમ જીગો તો 500 રૂપિયા આલજો મને.
હવે 500 રૂપિયા આવી જાય, તમે આરસો તમારે આલવા પડશે 500 રૂપિયા અમને.
એમ.
હવે
ભૂમા, એ ભૂમા,
મારી ચેલેન્જ તો છે તો સારી, પણ હવે જે હેડો તો રમાય ખાલી એક દોન ચેક કરશે.
તમે
પૈસા છે કે નહીં પૈસા?
પૈસા તો કોક કરશે, હેડો.
ના, પૈસા જોઈશું પેલા, પૈસા વગર શરત નહીં થાય.
એવું છે એમ?
હવે
બે વાટા, બે વાટા, બે વાટા.
એમ.
હા,
હા, બે વાટા.
હેડો, એકાદ બે તો કરી, હેડો, પૈસાનું કોક કરશે.
હા.
લે ચાલશે. તમે તાર ફોન પે હોય, ગૂગલ પે, અમે લેશે પરા ઘણાય.
પેલા એમ કરો, તપાસ તો કરો કે ખવડાય છે નકે એમને એમ હોય,
ઈ તો તપાસી કરશે કો.
હા, હોય.
નકે તમે તમારા રાતા રહે છે કઈ વિષય નથી.
આ ભુમાજી, આજ તો આપણે છે ને ઓણન ચેલેન્જ મારીને હરાઈ વાવડવા છે આજ તો ઓણન.
હા, બોલો.
તો 500 રૂપિયાનું ઇનામ છે ને, એટલે આપણે 500 રૂપિયા એને હરાઈને આપણે 500 રૂપિયા જીતી જ જવાના.
પેલો તો મારે જ લેવો છે.
અરે તમે લ્યો ભલે, હું જોરો પેલો, તમારે એવું કોઈ હાટું નથી.
બેટા, પેલા મારે બે ભટે છે.
બોલો. પણ પણ મૂકો, આપણે અહીંયા ચાન્સ નથી આવવા જેવું, ગમે એમ કરીને આપણે ખાઈ.
ઓય, તારા બધા પીછે ને તો આપણે બે હરી ગયા ને તો પેલા લઈને જતા રહે છે મને.
એટલે ગમે એ કરી દીધો આપણે લેશે રાખ.
એવું એમ?
આવો મોય નહીં જ આવું છે.
ટકાજી, પેલા તો મારે જ લેવો છે.
હા, તમે લ્યો હેડો, તમારો
હા, કોઈ વાંધો નથી.
લે
તમારે લેવો હોય તો છૂટી જાય, અમારે એવું નથી કે અમારે જ દો લેવો હશે. અને તમારે લેવો હોય તો તમે એ લઈ શકો છો.
બેટા,
ના ના હા
એ બેટા, તું બિસ્કીટ ખાઈ અને હું હાથ બધો રાખી લે હડો તો હવે પેલા બિસ્કીટ ખાધો.
બધો પાછો
એટલે આ તો મારા ઓળખે હાથ બોધી પાડી જો બધા હું
આ તો મારે હલાઈ ગયો, આમ હાથે અડાડી કઈ બ્રો બોલો તો બોલો તો લે તમે તો કરો હાથ લે હડો, અમારે
ના, અમે હાથ બીજો નહીં અડાડે, અમે તો એમને અમે ખાઈ જા. લે.
અમે હાથ છૂટો રાખશે ને તો તમે હાથે
કરતો લે લે હડો
હા, અરે
કરીને ખાઈ જાઓ.
લે હડો
હાથ કરો છો તો મારે તો આજ તો બિસ્કિટ ખાઈને વાવડવા છે.
બેટા, તું બિસ્કીટ
ગટુરી, તમારો સમય હવે ચાલુ થાય છે અને તું હાથ આગળ કરી રાખવી.
હા, બરોબર.
લે મો બિસ્કીટ કર્યા કરે છે.
અરે ભીટ કરો રા તમતાર. આ તો મારે તો બિસ્કિટ ખાઈ તમને હરાઈ વાવડવા છે.
અને એક મિનિટનો સમય છે પાછો.
500 રૂપિયાનું ઇનામ તમને નહીં આવડે. હા, રેડી, કોઈ વાંધો નહીં.
સમય શરૂ થાય છે હવે તમારો.
જો પડ્યો છો તો એક થાપ પેલા આવે પડ્યા આવ્યો બધાને.
કાલે આબરૂનો સવાલ ને.
હાલો બે બધે હતી કે આબરૂ સવાલ ના લેતો પૈસા લઈ ગયા અમને.
8 સેકન્ડ થઈ ગઈ ભાઈ. ખાઈ ગયા તો ઠીક છે, ખાઈ ગયા તો ઠીક છે.
પાડો પાડો નેલા પાડો પાડો. આવા જાઓ આવા જાઓ.
ઈ પડે એમ રે હમણાં બિસ્કીટ ભાગ ભાગ.
એટલે અમારો માણસ તમને ખાઈ જાય છે તો ભારત કરી હમણાં. આયો આયો આયો.
અરે હોય છે ને બિસ્કીટ તો હલતોય નથી.
એ તો લાવવું પડે, લાવ્યા વગર તો ના ખવરાય.
ભાઈ 40 સેકન્ડ થઈ ગયા છે.
એટલે મારે વાલાને પલાળવાનું નહીં. હા, હારી ગયા, હારી ગયા, હારી ગયા
હારી ગયા ભાઈ, 51 સેકન્ડ હારી ગયા.
એટલે આ ભૂમાજી મારે તો વર્ષમાં આટલું પડ્યું પૂરું નગર હું ખાઈ ગયો માતાના.
હા હા.
એટલે કીધું તો હું એક થાપ પેલો ઘાટા જ હોય.
અલ્યા પણ શું આ તો
ચલો ભાઈ, પેલા રાઉન્ડમાં તમારી હાર છે.
હા, રેડી, હેડો.
હવે અમારા ટીમનો વારો હું પેલો લો.
હા, તો કોઈ વાંધો નહીં, તમારે ગમે એ આદમી તમે લ્યો કે એ લ્યો, અમારે તો હરાવાની ચેલેન્જ છે.
અરે અરે હારતા છે વળી, અમે તો કોઈ દાડો હાર્યા નથી.
બેટા હાલતો હાલતો નહીં.
તો કોઈ નહીં, અમારું દિશીન વાવડતું તમે.
નીચે ના આવડશે ને વળી તો મેલો હેડો તો.
અરે લાવો હેડો, ઉભા રહો, મને પેલા હાથ બીજા પકડવા જો આગળ, નકર પોતે શું થાય કે હાથે કરીને ખાઈ જાય આ તો.
હા, પકડો તમે ત્યાં.
લાવો પાર્લી મેલાવો.
હા, ના પાર્લે અમે મેલશો પણ ભણાય.
અને તમે સેકન્ડ ફોન ઓછો કરીને સેકન્ડ ચાલુ કરી નાખ.
હા, કરો આમો.
લો, તમારો સમય હવે ચાલુ થાય છે હવે.
હા, લ્યો, ખાઈને વાવડતો. ઓહો ઓહો, વજન ખવડાવે છે, શું ખાઈ રહ્યો? લ્યો લ્યા, હા, હારી જા થોડો,
હા, હારી ગયા, હારી ગયા.
હારી ગયા ભાઈ, હારી ગયા. એટલે આ બેટા કેમ તે આમ કર્યું?
હારી જા, હારી જા. શેક.
હાવ.
અલ્યા પણ આ મોઢામાં આયેલો પડ્યો છો. થોડા હારું રહી ગયો.
અલ્યા ના શીખવા જેમ તો અમે તો જેટલી શરતો હતી જીતતા પાછો.
અલ્યા અમારે આ તીતોડ છે ને, આ તો કેટલા પડા ખાઈ ગયા છે ઓય, આખી જિંદગી કાઢી હજી તો અમારે ટકોરી ને પિતોરી બે બેઠા છે.
ઓય એમ તો કોઈ વાંધો નહીં, એને જો આ લોકો. હા તો કશું વાંધો નહીં, બે ના લો તો અમારે અમે ના નથી પાડ્યો.
તો પછી
લો તો એને ખવડાવો તો.
500 રૂપિયા લઈને જવાનો આપણે તો.
લાવો હેડો તો એને સેકન્ડ નવેસરથી ચાલુ કરો તારે હેડો.
500 લીધા છે આજુ.
પકડો, હાથ પકડો.
એને હાથ કોણ કરે છે, તમે કે અમે કરે?
અમારે ટકાની હવે વારો આવ્યો.
હા તો કોઈ વાંધો નહીં, લ્યો હેડો, લાવો બિસ્કટ તારે.
લ્યો 20.
હા એના હાથ કરવા પડશે, પોતે જ મન કર્યો હતો, નકર પોતે તો શરત તો ઠીક છે, શરત તો કદી હારી જાય પણ કે છે પાર્લી ખબો મસ્ત અસલ મેઠો છે.
હવે તો ખાવાનું છે.
ટકા
લ્યો
હા,
મેં તો વઢાવી છે, પણ તમે ન વઢાવતા.
અમે તો વધારે તો ભૂલે જ નહીં રહ્યા છે.
ઓય, એટલે કે 250 તમારે ભાગમાં આવશે, ખબર છે ને?
ગોદામ તો કોઈ નથી.
હાર્યા તો ઓય નથી તને કોનું.
લાવો હેડો ભાઈ, મોટું મોટું કરો.
લાવો, તમારે છે. ચાલુ થઈ ગયો છે હમણાં.
હા કરી.
હોય.
હવે તો આવું આવું છે મોટા.
અલ્યા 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 અલ્યા, શું ભૂમાઈ તમે ભાટા નહીં, આ બિસ્કટ ખાઈ ગયો?
એટલે અમારે ભીરું ખાઈ ગયો.
આ ચીટિંગ છે, આ નથી.
હા ના, અરે હાથે કરી ખાઈ ગયો છે.
આ નથી, આ.
ના હા, આજ મારા કાંધી હાથ છોડાઈને ખાધા છે, હું ભાળી ગયો છું.
એટલે
એ બેટા,
અલ્યા તમે તો અલ્યા પણ શું વણે તો હાથ મેલાઈને
તારે પકડી રાખવો હતો ને હાથ.
ના, એમ કોમ ના આવે.
મારા કાંધી ખાઈ ગયો. તમે શું ભાળીને ગયા હતા? સેકન્ડ જ ભરતા હતા ખાલી.
તન તો પણ ચીડે પકડવા જ બેહાડ્યો તો આખો.
એટલે આ પકડવા બે રહ્યો તો પણ હું તો આ પાટલી ભાળવા માથે ભૂલી ગયો.
લ્યો, જો તો હવે ઈ તો તે તો ખવરાયા હવા
હવે
ના
500 રૂપિયા.
ના, આપણે ખાતા ભાઈ બિસ્કુટ હાર્યા નથી જીત્યા.
ઈ હારી ગયા. ઈ હાથનો ખાધેલો નહીં વધે. આપણે પહેલેથી શું શરત છે કે હાથ બીજા અડાડવાના નહીં, એમને એમ.
પછી હાથ તો તમે કરવા હતા ને.
લ્યો ભાઈ, અમે હારી ગયા ને શું હારી ગયા?
હા
હવે તમારો વારો ફેર હેડો.
લાડો
હવે છે
હા રેડી હેડો તો હાલો હેડો, અમારે હું ઘુમારી હેડો તારે.
પિતોરા હરકત વાત કરી ને.
હાલો હેડો.
લાડો, હું બિસ્કુટ બોલો ને તમે વાત કરો.
હા તમારે સેકન્ડ બીજી ચાલુ કરવી હોય તો પછી કરો બી, નકર પછી કહેતા ને કે અમાર
હવે યાદ કરો.
દીપા એમ પગલાની મુશ્કેલી મત કરજો પાછા.
હોવે.
જા મિલ્યો.
તમારો ટાઈમ શરૂ થાય છે હવે.
આ તો પેલા ઓદડા વાળા મોટો બરબર આવે છે ને.
ખાઈને આવડશે. 500 રૂપિયાનો સવાલ છે આ તો.
હવે મારે ઉંદરડો ઉંદરડો.
મોસું જેટલું છે, મોસું ઉંદરાવાળો ફુર ફુર કરી, ઉંદરાવાળો મોસું કરી.
અરે આ તો અમાર ભૂમોજી
આ જો
બોલો.
તમારો દો પટી ગયો ને અમારો દો પટી ગયા છે.
હા,
હવે વજ્યા છે આ એક 250 તમારે આવશે પાછા ભાગમાં હો, બિસ્કીટ ખાઈ ગયા તો.
પિતોરથી કોણ
પૈસા તો રીચીને જ જવાનો હતો હું પાછો.
એવું છે એમ?
હા, 250 આલવા પડશે પાછા.
હા, હાલ છેડો
હા તો આપણે ચાલુ કરો.
હાથ કરાવો જડે હાથ, ના કે હાથથી ખાઈ જાશી.
લે, આમ તો કઈ હોય આમ કર લે.
હાથ કરાવો જડે. સેકન્ડ ચાલુ કરી લે.
કે તો મન કરવા દે મને.
હા
નટા તું કરતો ને પોતે ખાઈ જાય છે પાછા.
ઓય આ મારો ઓળખો 500 રૂપિયા લઈને જાય.
નટા હમણાં કરતો. નટા
હાવ નાકમાં.
હકરે કરી દો ને પાછા એ આપણે આવે.
આ મારો ઓળખો 500 રૂપિયા લીધીને જાય 100%.
એ આ તો મોટો ખાય છે પણ નાક તો ખાઈ જાય છે.
હા અલ્યા ઘુમાઈ આપણા તો થઈ 250 રૂપિયા સો
હા, એટલે કે કોણ તો છે
અલા
અટી જાય ગયા પાણી
ટકા.
ને રે ને
માં.
હા ના ના હમણાં ખાઈ જાય છે, હમણાં ખાઈ જાય છે.
ને રે ને લે ને રે લે ને લે ને.
એ આ જો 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 ના 500 રૂપિયા હરાઈ ગયા.
આ ભાઈ ગયો. 500 લાવો ભાઈ, 500.
હા,
એ તમારા ને અમારા ઝઘડામાં તો આ સીધો ફાવી ગયો.
તે પણ ઈ તો અમારે તો ચેલેન્જ અમારે જીતવાની હતી, પણ આ વધમાં આવ્યો તો એ અમે શું કરે ને કે અમે જીતેલા જ હતા, તમે તો હારી ગયા હતા.
પણ તમે એમ ના કર્યો તો અમે જીતીલા હતા. આ ભરભારો લઈને જતો રહ્યો.
હવે તો હાલવા જ પડશે ને 250
લાવ 500 લાવો મારે.
હાલવા જ પડશે ને, શરત રાખી તો.
રૂપિયા.
બેટા, આ તો હળી હળ્યું હતું, મારે ખાઈ ગયું બિસ્કીટ.
હા, ખાઈ ગયો તો ખાઈ ખાઈ તો હળી ગયું રે પાર લીધો હોય.
તો પછી એમ તે બિસ્કીટ ખાઈ ગયું પાછું.
તો હેડો લાવો, હેડો 500 રૂપિયા. તમે પેલા 250 રૂપિયા લાવો અમાર. હેડો હું ફોન પે નાખો ને અમે 500 રૂપિયા રોકડા આલો પાછા.
હા,
તમે કદી રોકડા
આપણે ફોનમાં પીડ્યા દોષ બા.
જો હડો તો
લાવો હેડો 250 રૂપિયા, 500 રૂપિયા ભેળા કરીને આલો પા.
મોર 250 રૂપિયા તમારે નાખું રાખ અને તમે આલો 500 રૂપિયા.
હા, ઓ આજ તો વરાળો હતો ને આખો દાડો અમે તો બગાડ્યો છે. આ લ્યો તારી ધોળા મૂળા જેવા કર્યા બા મન તો.
બેટા,
500 ની કડકડતી છે ને.
અમે તો હોલ નો
અલ્યા નેટ ધીકી જાય ને તમને ક્યાં આવડે?
હોભલ્યો, અમે તો હોલ દો.
ના લન
આ જો ફોન જોઈ લઈને જો હતો.
અમે હોઈ ગયો.
ગોમમાં હેડ્યા હતા ને જે 500 ની નોટ કડકડતી લઈને હેડ્યા.
આપણે બે ક્ષેત્ર જતા રેડી હતા ખોટા.
છેતરી જાવ તો થોડી સારકો લઈને આવો, ધારો કરીને.